ભરૂચ જિલ્લાના દહેજ તાલુકાની Sterling Auxiliaries Private Limited company દ્વારા કેમિકલ પાણી વરસાદી પાણીમાં ભેળવી ગટરોમાં ઠાલવવામાં આવતા ગામ લોકોને ગંભીર બીમારીનો ખતરો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે. દહેજ જીઆઈડીસીના સ્ટર્લિંગ ઓક્સિલિયર્સ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણીનો વિપુલ જથ્થો છોડાતા ગામ લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક હબ એવી દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિભાગમાં આવેલા Sterling Auxiliaries Private Limited company દ્વારા સરેઆમ કેમિકલયુક્ત પાણી વરસાદી પાણીમાં ભેળવી ગટરોમાં ઠાલવવામાં આવતા લોકો જીવના જોખમમાં મુકાયા છે. આ કેમિકલયુક્ત પ્રવાહીથી પશુ પંખીને, જળચર જીવોને તથા માનવ જીવોને પણ ગંભીર ખતરો થાય છે. આ પાણીના પ્રત્યક્ષ અને પરોક્ષ સંપર્કમાં આવતા ચામડીના રોગ, પેટના રોગ, શરીરના ઇન્ટરનલ ઓર્ગન્સમાં ખરાબી સહિતના અનેક રોગો થતા હોય છે. જેથી પર્યાવરણવિદો આવા કેમિકલયુક્ત પાણીને જાહેરમાં છોડવાનો હંમેશા વિરોધ કરતા હોય છે. સરકારી તંત્ર પણ જીપીસીબી મારફતે આ બાબતનો ખ્યાલ રાખતી હોય છે. કોઈપણ કંપની પર્યાવરણ માટે ખતરો ન બને તે જવાબદાર કોણ જાણે કે જોકે હાલ દહેજ જીઆઈડીસીના સ્ટર્લિંગ ઓક્સિલિયર્સ કંપનીએ કેમિકલયુક્ત પાણીનો મસમોટો જથ્થો વરસાદી કાંસમાં ઠાલવી દઈને પર્યાવરણ માટે ખતરો ઊભો કરી દીધેલો હોવાનું બહાર આવ્યું છે. હાલમાં ચોમાસાની ઋતુ ચાલુ હોય જેને લઈ પ્રાઇવેટ કંપનીઓ પોતાના રૂપિયા બચાવવા માટે આયા સાવન ઝુમકી એટલે કે વરસાદી પાણીની આડમાં પોતાનું કેમિકલયુક્ત પાણી જે છે એ બાળવી રહ્યા છે. કંપની દ્વારા કેમિકલયુક્ત પ્રદૂષણ પ્રવાહી પાણીમાં ભળી જવાથી હવે નદી, દરિયા, ખેતરોમાં જશે અને સાથે જ જેને કારણે પશુ પંખી, જળચર તથા માનવ સૃષ્ટિ પર ગંભીર અસરો ઊભી થાય છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા તાત્કાલિક સ્તરે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને આ અંગે જીપીસીબીને જાણ કરતા પ્રથમ તો સંપર્ક કર્યો હતો, જે બાબતે જીપીસીબીની ટીમ પ્રકૃતિને જે કંપની નુકસાન પહોંચાડે છે અને માનવ સૃષ્ટિ ગંભીર જે બીમારીની અસરમાં મૂકે છે તેવી કંપનીઓ સામે અડધી રાત્રે પણ સરપ્રાઇઝ ચેકિંગ સાથે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જીપીસીબી દ્વારા સ્ટર્લિંગ કંપનીમાંથી કેમિકલયુક્ત પાણીના નમૂના એકત્ર કરવામાં આવ્યા અને બાદ આરઓ કિશોરસિંહ વાગમસિંહ દ્વારા સ્ટર્લિંગ કંપનીને નોટિસ ફટકારવામાં આવી હતી અને જરૂરી સૂચન સાથે કડક કાર્યવાહી હાથ ધરી હતી. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.